મિત્રો, દિવાળી પહેલા આ એક વસ્તુ તમારા ઘરમાં છુપાવી દેજો, માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે દોડતા આવશે. જી હા મિત્રો, આખી દુનિયા તમારા ચમકતા સિતારાઓને જોઈને વિચારમાં પડી જશે અને જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો, પછી ભલે ધનદૌલત હોય, કોઈના પ્રેમ માટે હોય, ઇજ્જત હોય કે દેવામાંથી મુક્તિ મેળવવી હોય, બધું જ તમારું થઈ જશે. બસ આ દિવાળી પહેલા આ બે વસ્તુઓ ઘરમાં ચૂપચાપ છુપાવી દેજો, જેના પછી માતા લક્ષ્મી આ દિવાળીએ દોડતી આવશે તમારા ઘરે કૃપા વરસાવવા, ધનદૌલત આપવા. પછી તમે જે વિચારશો તે વસ્તુ તમને મળી જશે. માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર દેવ હંમેશા માટે તમારા ઘરમાં વાસ કરવા લાગશે. તમારા દુશ્મનો ગમે તેટલા ખતરનાક જાદુટોણા તમારા પર કરાવે, તમારા નવગ્રહો, તમારો શનિ ગમે તેટલો ભારે હોય, તમારું નસીબ ગમે તેટલું ખરાબ હોય, તમારું ભાગ્ય તમારાથી રૂઠેલું હોય, કોઈ ફરક નહીં પડે, કારણ કે આ બે વસ્તુઓ જો તમે આ દિવાળી પહેલા ઘરમાં છુપાવી દો તો મિત્રો, આ દિવાળી અને આવનારું આખું જીવન તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ હશે. ધનદૌલત એટલું આવશે કે તમે સંભાળી નહીં શકો. મિત્રો, હું જાણું છું કે તમે દેવાથી ખૂબ પરેશાન છો, તમારા દુશ્મનોથી પણ ખૂબ પરેશાન છો. રોજ કોઈને કોઈ દુશ્મન તમને નીચા ઉતારવા, તમને બરબાદ કરવા, તમારા પર તંત્ર મંત્ર કરાવે છે, કોઈ પીઠ પાછળ ચાલ ચલે છે, તમારા વ્યાપાર, નોકરીમાં તમને નીચા ઉતારવા, ધનદૌલત, વ્યાપાર, નોકરી દરેક જગ્યાએથી તમે ખૂબ પરેશાન છો. પરંતુ દિવાળી પહેલા આ બે વસ્તુઓ ઘરમાં છુપાવી દો તો યકીન માનો, તમારા જીવનમાં જેટલી પણ પરેશાનીઓ તમે અત્યાર સુધી ભોગવી રહ્યા છો તે બધાથી તમને મુક્તિ મળી જશે. મિત્રો જુઓ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દિવાળીએ માતા લક્ષ્મી તેમના ઘરે પધારે, તેમના ઘરે ધનદૌલતની વર્ષા થાય, ખુશીઓ આવે. પરંતુ આજે હું જે ઉપાય જણાવવાનો છું તેનાથી માત્ર દિવાળીએ જ નહીં પણ આવનારું તમારું આખું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં નિવાસ કરશે. તો મિત્રો, આખરે આ બે વસ્તુઓ કઈ છે તે વિશે આજે આ વિડીયોમાં હું તમને ખૂબ જ મહત્વની માહિતી આપવાનો છું. જુઓ મિત્રો, આ દિવાળીએ 100 વર્ષ પછી મહાધન લક્ષ્મી યોગ બની રહ્યો છે અને આ દિવાળીએ શનિ પણ તમારા પર મહેરબાન છે. તમારો રાહુ પણ આ સમયે મજબૂત છે, એટલે સમજી લો કે આ તો સોના પર સુહાગા જેવું થઈ ગયું. અને જો આવામાં તમે આ બે વસ્તુઓ ઘરમાં છુપાવી દો તો યકીન માનો મિત્રો કે તમારી સાત જન્મની ગરીબી દૂર થશે. જેની સાથે તમે પ્રેમ કરો છો, તેની સાથે તમારા લગ્ન થશે. જ્યાં તમે પગ મૂકશો ત્યાંથી ધનદૌલત મળવા લાગશે. તમારું દરેક કામ ચપટીઓમાં બની જશે. જુઓ મિત્રો, હું જાણું છું આજ સુધી તમારા જીવનમાં ઘણું દુઃખ તમે ભોગવ્યું છે. નાનું કામ કરવા માટે તમે ઘણા દિવસો સુધી મહેનત કરો છો. થોડા પૈસા કમાવવા માટે તમારે એડીચોટીનું જોર લગાવવું પડે છે, પરંતુ પૈસા આવે છે તો પણ તમારી પાસે ટકતા નથી, કારણ કે તમારા હાથની લક્ષ્મી તમારાથી રૂઠેલી છે. તમારા ઘરમાં માતા લક્ષ્મી નથી. તમે દિવસે દિવસે દેવામાં વધુ ડૂબતા જાઓ છો, દેવું પણ વધી રહ્યું છે. ઘરમાં રોજ ઝઘડા થાય છે, ઘરમાં ખુશીઓ બચી નથી. ઘરમાં બે વ્યક્તિ બેસે તો ઝઘડો થઈ જાય છે અને તમારા ઘરમાં આવો માહોલ બની ગયો છે. ઘરમાં સુખ નથી મળતું, રાત્રે ઊંઘ પણ નથી આવતી, રાત્રે તમે બેચેન રહો છો, ઊંઘમાંથી ઉઠીને વારંવાર પરસેવો થાય છે, કારણ કે તમારા ગ્રહો તમારી વિરુદ્ધ છે. તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. મિત્રો, તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ પડેલી છે જેનાથી નકારાત્મક શક્તિઓ છે. તમારા દુશ્મનોએ તંત્રમંત્રથી તમારી ખુશીઓને બાંધી રાખી છે. તમે લાખ ઉપાય કરી લીધા, લાખ કોશિશો કરી લીધી, લાખ દેવતાઓના મંદિરે ગયા, પરંતુ શું થયું? કશું જ ન થયું. ઘણા બાબાઓ પાસે ગયા, ઘણા તંત્રમંત્રનો સહારો લીધો, પરંતુ શું થયું? કશું જ ન થયું. પરંતુ મિત્રો, આજે દિવાળી પહેલા આ બે વસ્તુઓ ઘરમાં છુપાવી દો છો તો યકીન માનો કે તમારે બીજે કોઈની પાસે જવાની જરૂર નહીં પડે. હા મિત્રો, રાજા મહારાજાઓ પણ આ ઉપાય કરતા હતા અને તેમના મનપસંદ રાણી સાથે લગ્ન થતા, તેમને યુદ્ધમાં સફળતા મળતી, મોટા મોટા કિલ્લાઓ મળતા. તો આજે તે બે ચમત્કારી વસ્તુઓ વિશે હું તમને જણાવવાનો છું, જે તમારે આ દિવાળી પહેલા ઘરમાં છુપાવી દેવી. પણ મિત્રો, બસ ધ્યાન રાખજો કે આ ઉપાય વિશે તમારે કોઈને જણાવવું નહીં, ના તમારા મિત્રને, ના પાડોશીને કે ના કોઈ સગાને આ ઉપાય વિશે જણાવવું. હા મિત્રો, કેમ કે જો તમે કોઈને જણાવશો તો તે વસ્તુ કામ કરવાનું બંધ કરી દેશે અને કોઈને જણાવશો તો તેની હાય લાગી શકે છે. કામ તો કરશે, પરંતુ તેની શક્તિ ઓછી થઈ જશે. તેથી ગુપ્ત રીતે ચૂપચાપ આ ઉપાય કરવો. તો મિત્રો, આવો અને એકદમ ધ્યાનથી મારી દરેક વાત સાંભળો. જુઓ મિત્રો, તમે ધનદૌલતથી ખૂબ પરેશાન છો. ધનદૌલત તમારા જીવનમાં આવતું નથી. તમારા ઘરની લક્ષ્મી તમારાથી રૂઠેલી છે. તમારા ઘરે માતા લક્ષ્મીની કૃપા વર્ષો નહીં પણ સદીઓથી નથી થઈ. અને મિત્રો, જો તમારા પર ક્યારેક લક્ષ્મીની કૃપા થાય છે તો થોડા દિવસો માટે, અને પછી ફરીથી ગરીબીનો સાયો તમારા પર ઘેરાવા લાગે છે.
પરંતુ હવે એવું નહીં થાય, કેમ કે આ વિડીયોમાં હું તમને આ બધી તકલીફોના નિવારણ માટે માહિતી આપીશ. પ્રિય દર્શક મિત્રો, બસ તમારે વિડીયોમાં શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું પડશે, કેમ કે આટલો મહત્વનો વિડીયો આજ સુધી ક્યારેય બન્યો નથી. તો કૃપા કરીને આ વિડીયોને હમણાં જ લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં 3 વખત જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, જે કોઈ વ્યક્તિ કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખશે તેના આગલા 24 કલાકમાં જ માતા લક્ષ્મી તેના ઘરે આવશે અને ધનદૌલત, ખુશીઓ તેના ઘરમાં વેરાશે. તો મિત્રો, આવો અને એકદમ ધ્યાનથી સાંભળો. જુઓ મિત્રો, દિવાળીનો તહેવાર ખાસ કરીને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો, માતા લક્ષ્મીની પૂજા કરવાનો મહત્વનો દિવસ છે અને આ તહેવાર મહત્વનો છે. દિવાળી પહેલાથી જ માતા લક્ષ્મી પૃથ્વી પર પોતાના ભક્તોના ઘરે પધારવાનું શરૂ કરે છે અને પોતાના ભક્તોની બગડેલી કિસ્મત બનાવવાનું શરૂ કરે છે. પરંતુ દરેક ઘરમાં માતા લક્ષ્મી જતા નથી, કારણ કે મિત્રો, આપણા ઘરોમાં ઘણી એવી વસ્તુઓ હોય છે જે માતા લક્ષ્મીને પસંદ નથી. આપણે કેટલાક એવા કામ કરીએ છીએ, આપણા કેટલાક એવા કર્મો હોય છે જેનાથી માતા લક્ષ્મી આપણાથી દૂરી બનાવી રાખે છે. પરંતુ હું તમને આ બે વસ્તુઓ જણાવીશ, જ્યારે તમે ઘરમાં રાખશો તો માતા લક્ષ્મી ખેંચાઈને તમારા ઘરે આવશે. આ બે વસ્તુઓ ચુંબકની જેમ કામ કરશે. જેના ઘરમાં આ બે વસ્તુઓ હશે ત્યાં માતા લક્ષ્મી ખેંચાઈને આવશે અને હંમેશા પોતાનો વાસ બનાવશે. માતા લક્ષ્મી ચંચળ છે, વધુ ક્યાંય રહેતી નથી. પરંતુ આ વિડીયો જોયા પછી જ્યારે તમે આ બે ઉપાય કરશો તો હંમેશા તમારા પર કૃપા રહેશે. તેથી આવો અને એકદમ ધ્યાનથી સાંભળો. તો પહેલી વસ્તુ તરફ આગળ વધીએ, એકદમ ધ્યાનથી સાંભળો. જુઓ મિત્રો, સૌથી પહેલા ઘરમાં સારી રીતે સફાઈ કરી લેજો. તમારા ઘરમાં સફાઈ તો હશે જ, અને જ્યારે સફાઈ કરો તો ધ્યાન રાખજો કે ઘરમાં કોઈ તૂટેલી ફૂટેલી વસ્તુ કે અપવિત્ર વસ્તુ ન રહે, કચરો, કૂડો, કબાડ ઘરમાં ન રહે. બસ આ વાતનું ધ્યાન રાખજો. તે પછી ગંગાજળનો છાંટો દરેક ખૂણે લગાવવો. આનાથી શું થશે? નકારાત્મકતા દૂર થઈ જશે. ઘરમાં જેટલી ખરાબ ઉર્જા છે તે નાશ પામશે. પછી લક્ષ્મી અવશ્ય તમારા ઘરે પધારશે. હવે શું કરવું તે ધ્યાનથી સાંભળો મિત્રો. જો તમને ચેન નથી મળતું કે એકંદરે તમને સુખ નથી મળતું, રોજ કોઈને કોઈ વાતની ચિંતા રહે છે, ક્યારેક ભવિષ્યની ચિંતા તો ક્યારેક વીતી ગયેલા કાલનો મલાલ રાખો છો, એકંદરે તમારા મનમાં શાંતિ નથી મળતી, ના રાત્રે ઊંઘ આવે છે, ના ઘરમાં ચેન મળે છે, ના બહાર ચેન મળે છે, મનમાં જે ચિંતા, તણાવ છે તે વધતો જાય છે, તમને કોઈ વસ્તુમાં મજા નથી આવતી, આજકાલના તહેવારનો ઉત્સાહ બચ્યો છે.
ના ઘરમાં મન લાગે છે, ના બહાર મન લાગે છે, ના કોઈ સારી વાનગી ખાવામાં મજા આવે છે. એકંદરે તમારા જીવનમાં હવે સુખ નથી મળતું. જો આવું થઈ રહ્યું છે તો આ ખૂબ મોટી સમસ્યા છે. મિત્રો, આપણું જીવન ચિંતા તણાવથી એવું થઈ ગયું છે કે આજે આપણે કોઈ વસ્તુને આનંદથી જીવી શકતા નથી, ના તહેવારોને, ના કોઈ સુખ સુવિધાને. પરંતુ આજે એક ઉપાય જણાવું છું. જો આવું તમારી સાથે થઈ રહ્યું છે તો તમારા પર ઘણી નકારાત્મક શક્તિઓનો ઘેરો બની ગયો છે. જ્યારે આપણી આસપાસની ઉર્જા નકારાત્મક થઈ જાય છે તો આવું થવા લાગે છે. આ માટે તમારે શું કરવું? રોજ એક ઘીનો દીવો, હા, એક ઘીનો દીવો દિવાળી પહેલાથી જ હનુમાનજીના મંદિરે લગાવવાનું શરૂ કરી દેજો. રોજ સાંજે હનુમાનજીના મંદિરે જાઓ, ઘીનો દીવો લઈ જાઓ અને હનુમાનજી પાસે લગાવો. મિત્રો, થોડા જ દિવસોમાં તમને અસર દેખાવા લાગશે. ચિંતા તણાવથી મુક્ત થઈ જશે તમારું જીવન. તમને દરેક વસ્તુમાં આનંદ આવવા લાગશે. જુઓ, ચિંતા તો દરેકને હોય છે. કોઈને દેવામાંથી મુક્તિ જોઈએ છે, કોઈને ધનદૌલત જોઈએ છે, કોઈને ભવિષ્યની ચિંતા છે, કોઈને બીમારીની ચિંતા છે. પરંતુ આજે આ ચિંતાઓથી પણ આ વિડીયોમાં હું તમને મુક્તિ અપાવીશ. પરંતુ તે પહેલા ઘણાને ફોક્સની ચિંતા હોય છે, પરંતુ તે ચિંતા પણ દૂર થઈ જશે. બસ આ ઉપાય કરી લેજો. હવે તે વસ્તુઓ વિશે હું તમને જણાવવાનો છું, ધ્યાનથી સાંભળો. દિવાળી પહેલા તમારે આ ઉપાય કરવો. જો તમે આ વિડીયો દિવાળીએ જોઈ રહ્યા છો તો દિવાળીએ પણ કરી શકો છો. જો તમે દેવાથી ખૂબ પરેશાન છો તો જુઓ મિત્રો, હું જાણું છું કે દેવું તમારામાંથી ઘણા લોકોના જીવનમાં છે, કારણ કે તમારી જે કુંડળી છે, તમારી રાશિ છે, તેના પર દેવું ખૂબ રહે છે. અવારનવાર તમે દેવાથી પરેશાન રહો છો, લોન ભરી નથી શકતા, દેવું વધતું જાય છે. જીવનમાં પૈસા આવે છે પરંતુ બધું વેરાઈ જાય છે. અને મિત્રો, એકંદરે જીવન અવ્યવસ્થિત થઈ ગયું છે. થોડા પૈસા માટે તમારે તરસવું પડે છે. મિત્રો, મનમાં બસ એ જ તણાવ રહે છે કે હપ્તો ભરવાનો છે, લોકોને પૈસા આપવાના છે. પરંતુ આજે આ વિડીયોમાં એક એવો ઉપાય જણાવીશ જેનાથી તમારું બધું દેવું તરત ઉતરી જશે. જે દેવું ઉતરવાના યોગ્ય નથી બનતું તે ઉતરવાના યોગ્ય બની જશે. દેવામાંથી તમે હંમેશા માટે, બલકે આવનારા 7 જન્મો માટે મુક્ત થઈ જશો. હા મિત્રો, આ દિવાળી પહેલા તમારે એક શંખ ઘરે લાવવાનો. હા, ઘરે એક શંખ લાવવો અને જ્યારે શંખ લાવો તો તેને ગંગાજળ કે દૂધથી સારી રીતે શુદ્ધ કરી લેજો. સારી રીતે શુદ્ધ કરી લો, પછી થોડી હળદર અને થોડું કંકુ લગાવો.
અને તેની પૂજા કરી લો. હવે તે શંખને તમે પૂજાઘરમાં રાખજો. મિત્રો, હા, પૂજાઘરમાં તેને કાયમી રૂપે રાખજો અને જ્યારે પણ તમે પૂજા કરો તે શંખને રોજ વગાડજો. ઓછામાં ઓછું દિવસમાં 2 વાર, સવારે અને સાંજે પૂજા કરીને અવશ્ય વગાડજો. તે શંખની ધ્વનિથી તમારા પરનો જેટલો બોજ છે તે ઉતરવા લાગશે. જો શંખ પહેલેથી જ ઘરમાં હોય તો તે શંખને કોઈ વહેતી નદીમાં પ્રવાહિત કરી દેજો અને દિવાળી પહેલા નવો શંખ લાવજો, કારણ કે ઘણા દિવસોથી ઘરમાં પડેલ શંખ નકારાત્મકતાનો શિકાર બની શકે છે અને તેની ઉર્જા ઓછી થઈ જાય છે. તેથી નવો શંખ લાવજો અને જે નિયમ જણાવ્યો તે પ્રમાણે કરવું. હવે તે શંખને રોજ વગાડજો અને ધ્યાન રાખજો, શંખને લાલ કપડા પર જ રાખવો. હા, લાલ કપડા પર શંખ રાખવો. ઘરમાં જેટલી શંખની ધ્વનિ થશે તેટલું તમારું દેવું જલ્દી ઉતરવા લાગશે. તેમજ આપણા શાસ્ત્રોમાં, ધર્મ પુરાણોમાં પણ કહેવાયું છે, જે ઘરમાં શંખની ધ્વનિ થાય છે અને દિવાળીના દિવસોમાં લાવેલ શંખ દેવાની મુક્તિ માટે ખૂબ શાનદાર માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય જરૂર કરજો. હવે મિત્રો, જેમના લગ્ન નથી થતા અને વર્ષો થઈ ગયા છે, લગ્ન યોગ્ય થઈ ગયા પરંતુ લગ્ન નથી થતા, જો કોઈની સાથે પ્રેમ હોય અને તે વ્યક્તિ તમારી સાથે લગ્ન નથી કરવા માંગતો કે તેના માતાપિતા નથી માનતા કે તમારા માતાપિતા નથી માનતા, લગ્નમાં કોઈ અડચણ આવે છે, કોઈ રૂકાવટ આવે છે, તો રૂકાવટ દૂર થશે. તે વ્યક્તિ તમારા પ્રેમના જાળમાં ફસાઈ જશે અને તમારી સાથે લગ્ન કરશે મિત્રો, અને તમને મનચાહેલો જીવનસાથી મળશે, યોગ્ય જીવનસાથી મળશે. બસ તમારે નાનો ઉપાય કરવો દિવાળી પહેલા જ. શું કરવું? એકદમ ધ્યાનથી સાંભળો. તમારે એક પાનનું પત્તું લેવું. હા, એક પાનનું પાન લેવું. તે પાનને ગંગાજળથી સારી રીતે સાફ કરી લેજો, સારી રીતે પાણીથી ધોઈ લો, પછી તેના પર થોડું ગંગાજળ છાંટી દેજો. હવે તે પાનના પાન પર તમારા થનારા જીવનસાથીનું નામ લખવું. જેની સાથે લગ્નમાં અડચણ આવે છે કે રૂકાવટ આવે છે તેનું નામ તે પાનના પાન પર લખવું. અને હા, જો તમને તમારા જીવનસાથીનું નામ ખબર ન હોય, એટલે કે તમે કોઈની સાથે પ્રેમમાં નથી કે તમે ફક્ત લગ્ન કરવા ઈચ્છો છો અને તમને જીવનસાથી વિશે કશું ખબર નથી એકંદરે, તો તમારે શું કરવું? તે પાનના પાન પર, હા, તે પાનના પાન પર શીઘ્ર વિવાહ લખવું. શું લખવું? શીઘ્ર વિવાહ. અને કોનાથી લખવું? સિંદૂરથી લખવું. હા, સિંદૂરથી લખવું. અને પછી તે પાનનું પાન તમારે હનુમાનજીના મંદિરે જઈને તેમને અર્પણ કરી દેવું. હનુમાનજીના મંદિરે જાઓ અને તેમના ચરણોમાં તે પાનનું પાન રાખી દેજો અને તે પાનના પાન પર એક સોપારી રાખી દેજો. શું રાખવું?
એક સોપારી અને તે સોપારી પર થોડું સિંદૂર લગાવી દેજો અને પછી ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરી લો અને હનુમાનજીને શીઘ્ર વિવાહ માટે મનોત કરી લો અને પછી તે પાનનું પાન ઘરે લઈ આવજો અને તેને હંમેશા તમારા પર્સમાં રાખજો. હા, હંમેશા પર્સમાં રાખજો. યકીન માનો મિત્રો, આ ઉપાય કરવાથી હનુમાનજીની એવી કૃપા થશે કે શીઘ્ર વિવાહના યોગ બનશે અને થોડા જ મહિનાઓમાં તમને એવો જીવનસાથી મળશે જે હંમેશા તમારો સાથ આપશે, તમારા ઘરને યોગ્ય હશે, તમારા લાયક હશે, તમને સમજશે, તમારા જીવનને સમજશે, તમારા ઘરને સમજશે. અને જો કોઈ રૂકાવટ આવે છે તો તે દૂર થશે અને જો પતિ પત્નીમાં દૂરી આવે છે તો પણ આ ઉપાય કરી શકો છો. મિત્રો, ખૂબ સારો ઉપાય છે, ખૂબ શાનદાર પરિણામો છે. થોડા જ દિવસોમાં તમારા લગ્ન નક્કી થઈ જશે. હા મિત્રો, આ એક અચૂક ઉપાય છે જે ક્યારે નિષ્ફળ નથી જતો. જી હા, હનુમાનજીની કૃપા તમને મળશે. દિવાળી પહેલા કે દિવાળીના દિવસે આ ઉપાય કરજો, કારણ કે આ ઉપાયના ખૂબ શાનદાર પરિણામો છે. મિત્રો, હવે આગળની વસ્તુ, ઘરની સુખ શાંતિ માટે અમે તમને એક વસ્તુ જણાવીએ છીએ જે ઘરે લાવવી. જુઓ, જો ઘરમાં સુખ શાંતિ નથી, રોજ ઝઘડા થાય છે, પતિ પત્નીમાં, ભાઈઓમાં, માતા પિતા વચ્ચે, માતા દીકરા વચ્ચે, પિતા દીકરા વચ્ચે ઝઘડા થાય છે, ઘરમાં સુખ શાંતિ નથી. હવે તમારું સંતાન જો રોજ ઝઘડો કરે છે, ખરાબ સંગતમાં જાય છે, તમારો પતિ ખરાબ સંગતમાં જાય છે, નશો કરે છે, ઘરમાં શાંતિ નથી, સુખ નથી મળતું, તો તમારે આ ઉપાય કરવો. આ ઉપાય કરવાથી શું થશે? ઘરમાં સુખ શાંતિ આવવા લાગશે. ઘરનો દરેક સભ્ય ઘરની જવાબદારી સારી રીતે નિભાવશે. જો કોઈ વ્યક્તિ ખરાબ સંગતમાં છે તો તે ખરાબ સંગતથી મુક્ત થઈ જશે અને બધા સદાચારી બનશે અને બધા ઘરમાં સારી રીતે રહેવા લાગશે. મિત્રો, આ ઉપાય કરવાથી ઘરમાં જેટલી પણ પરેશાનીઓ આવે છે, ઘરના ઝઘડા, ઘરમાં જેટલા વિઘ્નો આવે છે, દરેક કામમાં તે વિઘ્નો પણ દૂર થઈ જશે. આ ઉપાય તમારે અવશ્ય કરવો. શું કરવું? એકદમ ધ્યાનથી સાંભળજો. તમારે એક નવી ઘંટડી લાવવી. હા મિત્રો, ગરુડદેવજી, જેને આપણે હિન્દુ ધર્મમાં ગરુડદેવજી કહીએ છીએ, તો તમારે નવી ઘંટડી એટલે નવા ગરુડદેવજી ઘરે લાવવા અને ઘંટડી એવી હોવી જોઈએ જેની ધ્વનિ ખૂબ સારી હોય, આખા ઘરમાં જેની ધ્વનિ સારી રીતે ફેલાય. મિત્રો, થોડી મોટી, થોડી સારી સારી ધ્વનિવાળી ઘંટડી લાવવી. આ ઘંટડી જ્યારે ઘરે લાવો તો તેની સારી રીતે પૂજા કરજો અને આ ઘંટડી પર એક ચાંદીનો તાર બાંધવો. હા મિત્રો, એક ચાંદીનો પાતળો તાર આવશે, એકદમ પાતળો. તમે કોઈ પણ સોનીની દુકાને જશો તો ત્યાં કહેજો કે આ પર ચાંદીનો તાર લગાવી દો. ફક્ત 20 કે 50 રૂપિયાનો આવશે. તે ચાંદીનો તાર ઘંટડી પર બાંધી દેજો અને પછી ઘરે લાવીને તેને રોજ વગાડજો. મિત્રો, યકીન માનો, જેવી જ ઘંટડી તમારા ઘરમાં પગ મૂકશે, એટલે ઘંટડી જેવી ઘરમાં આવશે, તેની ધ્વનિથી જ ઘરમાં ખુશીઓ આવવા લાગશે, ઘરમાં સુંદર વાતાવરણ રહેશે, ખુશીભર્યું વાતાવરણ રહેશે, બધા લોકો એકબીજા સાથે મળશે, પતિ પત્નીમાં પ્રેમ વધશે, ભાઈઓમાં વધશે, ઘરના બધા વ્યક્તિ સારી સંગતમાં રહેવા લાગશે. આ ઉપાય દિવાળી પહેલા જ કરી લેજો, નવી ઘંટડી લાવજો અને જો ઈચ્છો તો ધનતેરસે પણ કરી શકો. મિત્રો, સારું રહેશે, પરંતુ આ ઉપાય જરૂર કરજો. હવે આખરી ઉપાય મિત્રો, ધનદૌલત માટે. હા, ધનદૌલત માટે ઉપાય છે, એકદમ ધ્યાનથી સાંભળજો. અને હા, બીમારીવાળા માટે પણ જણાવીશ. હું જાણું છું ઘણા લોકો બીમારીથી ઝઝૂમી રહ્યા છે, તેમના માટે પણ ઉપાય છે અને તે પણ ખૂબ શાનદાર, ખૂબ સટીક ઉપાય છે, તો ધ્યાનથી સાંભળજો. દિવાળી પહેલા તમારે એક નાળિયેર ઘરે લાવવું. હા મિત્રો, નાળિયેર ઘરે લાવવું. જો તમે થોડા અમીર છો, હા, જો થોડા અમીર છો તો એક નાનું ચાંદીનું નાળિયેર લઈ શકો છો. નાનું ચાંદીનું નાળિયેર 500થી 2000 રૂપિયામાં આવશે. તમે ઈચ્છો તો ચાંદીનું નાળિયેર ઘરે લાવજો, એકદમ નાનું લાવવું. સોનીની દુકાને જાઓ, તેને કહેજો કે ચાંદીનું નાળિયેર જોઈએ, એકદમ નાનું, તો નાનું ચાંદીનું નાળિયેર ઘરે લાવવું. બાકીના લોકો ચિંતા ન કરો, તમે એક સામાન્ય નાળિયેર પણ ઘરે લાવી શકો છો. જે ચાંદીનું લાવવા ઈચ્છે તે લાવે, જો ન લાવી શકો તો સામાન્ય નાળિયેર લાવજો. તે નાળિયેરની તમારે તિજોરીમાં સ્થાપના કરવી, જ્યાં ધન રાખો છો ત્યાં. સૌથી પહેલા એક લાલ કપડું લેજો અને તે લાલ કપડામાં તે નાળિયેર રાખજો. ચાંદીનું લાવ્યા હો તો ચાંદીનું રાખજો અને સામાન્ય નાળિયેર લાવ્યા હો તો તે રાખજો. તેની સારી રીતે પૂજા કરજો. જેમ માતા લક્ષ્મીની પૂજા કરો છો તેમ તે નાળિયેરની પૂજા કરજો. હવે તમારે લાવવું કમળગટ્ટા. હા, ઓછામાં ઓછા 4 કમળગટ્ટા એટલે કમળના બીજ. મિત્રો, જે કમળગટ્ટા નથી સમજતા તેમને હું સામાન્ય શબ્દોમાં જણાવું. કમળના બીજ તમે પૂજાની દુકાનો પર, જ્યાં બજારોમાં હોય છે ત્યાં આ વસ્તુ મળી જશે. શું છે? કમળના બીજ એટલે કમળગટ્ટા, તે લઈ લેજો અને તે નાળિયેરની સાથે તે કમળના બીજ એટલે કમળગટ્ટાને પણ લઈ લેજો અને તેને સારી રીતે બાંધી લેજો અને ઘરની તિજોરીમાં રાખી દેજો. આખું વર્ષ રાખી દેજો. નાળિયેર સુકાઈ જશે, કોઈ વાંધો નહીં. જો ચાંદીનું નાળિયેર હશે તો કોઈ વાંધો નહીં, નાળિયેર સુકાઈ જશે, બાકી કોઈ વાંધો નથી. આખું વર્ષ રહેવા દેજો. એક વર્ષમાં જ તમારું આખું ઘર રતન મહેલ બની જશે.
કેમ કે આ ઉપાયને અમે જાતે પણ કરીએ છીએ અને આ એક અચૂક ઉપાય છે. જી હા મિત્રો, આ ઉપાય કર્યા બાદ તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો, તિજોરીઓ વધુ ખરીદવી પડશે, બેંક ખાતામાં પૈસા જ પૈસા હશે. હા મિત્રો, હું ફક્ત મોટા મોટા શબ્દો નથી બોલતો, તમારી સાત જન્મની ગરીબી દૂર થશે, કારણ કે આ ઉપાય રાજા મહારાજાના યુગથી ચાલે છે અને તે જ ઉપાય આજે મેં તમને જણાવ્યા. મિત્રો, ઘણા લોકોએ ગયા દિવાળીએ ઉપાય કર્યા, તેમનું આજે ઘર મહેલ બની ગયું છે. તેમના ઘરમાં એટલી ખુશીઓ છે, એટલું ધન છે કે આજે તેમનો તહેવાર ઐશોઆરામથી પસાર થશે. તો આ ઉપાય તમે જરૂર કરજો. હવે મિત્રો, હું બીમારી માટે પણ એક ઉપાય જણાવું છું, એકદમ ધ્યાનથી સાંભળજો. તમારે એક નવો તુલસીનો છોડ ઘરે લાવવો. હા, નવો તુલસીનો છોડ. તે નવા તુલસીના છોડને જે કોઈ તમારા ઘરમાં બીમાર વ્યક્તિ છે, ભલે તમે હો કે ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ હોય, જો એકથી વધુ બીમાર વ્યક્તિ હોય તો તે બધાને સાથે ઉપાય કરવા કહેજો. જો તમે ઈચ્છો તો ઘરના બધા વ્યક્તિ સાથે મળીને આ ઉપાય કરજો. આનાથી શું થશે? તમને ક્યારે બીમારી નહીં લાગે. જો તમને કોઈ બીમારી હોય, ગમે તેટલી ગંભીર બીમારી, કેન્સર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, લીવરની સમસ્યા, કોઈ પણ સમસ્યા હોય કે કોઈને લકવો મારી ગયો હોય, કોઈની આંખમાં સમસ્યા હોય, બધી સમસ્યાઓ દૂર થશે. શું કરવું? તે તુલસીનો છોડ લાવજો, બધાનો હાથ લગાવજો. તે તુલસીના છોડને ગમલામાં સ્થાપિત કરવો, પરંતુ સ્થાપિત કરતા પહેલા તે નવા ગમલામાં એક સોપારી, એક નાનો ચાંદીનો ટુકડો, તમે ઈચ્છો તો ચાંદીનો તાર પણ લઈ શકો, 20થી 50 રૂપિયામાં આવશે. તે ચાંદીનો તાર ગમલામાં નાખજો, એક સોપારી નાખજો અને જે સફેદ રંગની કોડી આવે છે તે એક કોડી લેજો, તેને ગમલામાં નાખી દેજો. આ ત્રણ વસ્તુઓ નાખવી. તે પછી તે ગમલામાં તુલસી માતાને સ્થાપિત કરી દેજો સારી રીતે, અને ધ્યાન રાખજો, તે છોડને સારી રીતે ઉહેરવો, હંમેશા તેની સંભાળ રાખવી, હંમેશા તેની સામે એક દીવો પ્રગટાવવો. મિત્રો, આનાથી તમારા ઘરમાં ક્યારે ધનદૌલતની કમી નહીં આવે, આનાથી તમારા ઘરમાં ક્યારે કોઈ બીમારી વાસ નહીં કરે. તમારા ઘરમાં જેટલી બીમારીઓ છે તે ઘરની બહાર ચાલી જશે. જો કોઈ બીમારીથી ઝઝૂમી રહ્યું છે તો તેની બીમારી પણ ખૂબ જલ્દી દૂર થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં મેં ઘણા ઉપાયો જણાવ્યા જે દિવાળીએ તમને દરેક સમસ્યામાંથી બહાર લાવશે અને આ મારું કર્તવ્ય છે. મિત્રો, આજ માટે આટલું જ છે. તેથી તમામ દર્શકોનો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. કાલે ફરી મળીશું. જય લક્ષ્મી, જય માતાજી, જય તુલસી માતા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.